Sachin police મથક વિસ્તારમાં ઓગણીસો નવ્વાણુંમાં હથિયારો સાથે મિલમાં ઘૂસી જઈ ત્યાં વોચમેનની આંખમાં મરચાની ભૂકી નાખી દઈ અન્ય કારીગરોને બંધક બનાવી ધાડ પાડવાના ગુનામાં વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્રના નવાપુર ખાતેથી crime બ્રાન્ચે ઝડપી પાડી તેનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમી મળી હતી કે સચિન પોલીસ મથક વિસ્તારમાં વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં એટલે કે આજથી પચીસ વર્ષ અગાઉ સચિન પોલીસ મથક વિસ્તારમાં હથિયારો સાથે મિલમાં ત્રાટકી વોચમેનની આંખમાં મરચાની ભૂકી નાખી અન્ય કારીગરોને બંધક બનાવી ધાડ પાડવાના ગુનામાં વોન્ટેડ એવો કુખ્યાત મૂળ ઓડિશા, હાલ મહારાષ્ટ્રના નંદુરબાર નવાપુરમાં આવેલા એસએમએસ સિલ્ક મિલ્સ એમઆઈડીસીમાં રહેતા રામુ આલિયા ઉર્ફે હરિભરત ગોડને નવાપુર ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેને surat લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ઓગણીસો નવ્વાણુંમાં સુરતમાં કામ કરતો હતો ત્યારે સાગરી સાગર પાલ કે જે સચિનના જસ્મી સિલ્ક મિલમાં કામ કરતો હોય અને બાવીસમી તારીખે પગાર થવાનો હોય, જેથી અન્ય સાગરીતો સુનિલકુમાર જયસ્વાલ, જીતેન્દ્ર પ્રસાદ ઉર્ફે પપ્પુ સિંહ, અજય બંગાલી, નિઝામ શંકર મહાપાત્ર તથા અન્ય બે સાથે મળી ધાડ પાડવા ગયા હતા અને છ લાખ દસ હજારથી વધુની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. હતો ઝડપેલા આરોપી રામુ આલિયા ઉર્ફે હરિભરત ગોડનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. વધુમાં ઝડપેલા આરોપીને પકડવા માટે crime બ્રાન્ચ એક વર્ષથી વર્કઆઉટમાં હતી અને આરોપી પોતાની ઓળખ છુપાવવા અલગ અલગ રાજ્ય તેલંગાણા, છત્તીસગઢ, મહારાષ્ટ્રમાં મજૂરી કરતો હતો. દરમિયાન છ એક મહિનાથી મહારાષ્ટ્રના નવાપુરમાં કારખાનામાં મજૂરી કામ કરતો હોવાની માહિતીના આધારે crime બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો છે. Bureau report, G ten news.